ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીને જળસ્તરની સાથે લીંબાયત મીઠી ખાડીના જળસ્તરમાં વધારો થતાં વહીવટીતંત્ર પણ સજ્જ થઈ ગયું છે. SURAT શહેર અને SURAT જિલ્લામાં આવતા વરસાદને કારણે TAPI નદીના જળસ્તરમાં વધારો થયો છે. સાથે સાથે ખાડીના જળસ્તરમાં પણ હવે વધારો નોંધાયો છે. ખાડીના જળસ્તરમાં વધારો થતાં વહીવટીતંત્ર પણ સજ્જ થઈ ગયું છે. SURAT શહેરની એવી ભૌગોલિક પરિસ્થિતિ છે કે એક તરફ TAPI નદી છે અને બીજી તરફ ખાડીઓથી ઘેરાયેલું છે. એક તરફ TAPI નદીના જળસ્તરમાં વધારો થાય છે ત્યારે પૂરનું સંકટ સર્જાતું હોય છે, તો બીજી તરફ ખાડીના જ જળસ્તરમાં વધારો થાય તો ખાડી પૂરનું પણ એટલું જ સંકટ રહેલું છે. ઉધના વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનું જળસ્તર આજે 7 મીટર કરતાં વધી ગયું છે. ઉકાઈ ડેમમાં પાણીનું જળસ્તર વધે છે ત્યારે TAPI નદીમાં પાણી છોડવામાં આવે છે, ત્યારે કાંકરાપાર ડેમના જળસ્તરમાં વધારો થાય છે ત્યારે પાણી છોડવામાં આવે છે, ત્યારે તેની સીધી અસર સુરતની ખાડી પર દેખાય છે. મીઠી ખાડીની ભયજનક સપાટી 7 મીટર છે. અત્યારે મીઠી ખાડીની સપાટી 7.50 મીટર નોંધાઈ છે. એવી જ રીતે ભેદવાડ ખાડીની પણ જળ સપાટી વધી છે. ઉપરવાસમાં સતત વરસાદ આવે તો ખાડીપુરનું સંકટ ઊભું થઈ શકે છે.